પંચાયતની ચૂંટણીમાં તમારી પેનલના સરપંચ જીતી ગયા કે હારી ગયા? ગુજરાતના ઘણા બધા ગામડાઓમાં આજે સરપંચની ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું હતું. દરેક ગામડામાં તમને બે ટાઈપની જાહેર જનતા જોવા મળશે. એક, જેમની પેનલના સરપંચ જીતી ગયા છે એ લોકો તો અબીલ, ગુલાલ, ડીજે, ફૂલ, જાણે મોટો જંગ જીતી લીધો હોય. સરપંચ કરતાં વધારે જોશ તો એમનામાં હશે. જે હારી ગયા હશે એ અત્યારે સાંજે ચર્ચા વિચારણા કરશે, કેમ હાર્યા, કઈ રીતે હાર્યા. પણ ખરેખર તમારી પેનલના સરપંચ જીત્યા કે હાર્યા એનાથી તમારા જીવનમાં કોઈ ફરક નહીં પડે. કોઈ પણ સરપંચ તમારા ઘરે કરિયાણું લાવવા નહીં આવે, તમારા બાળકની સ્કૂલની ફી ભરવાનો નથી, તમારા વ્યવહારો માટે કોઈ પૈસા આપવાના નથી. એ જાતે તમારે મહેનત કરીને જ કરવાનું છે. અને જો તમારી પેનલના સરપંચ હારી ગયા હોય તો કોઈના જોડે બબલ કરવાની બી જરૂર નથી, કારણ કે 5 વર્ષમાં તો પેનલ આમથી આમ ઘણી બધી બદલાઈ જાય છે. ગયા વખતની જે ચૂંટણી હશે એ વખતે તમે જોયું હશે, પેનલ વચ્ચે ચેન્જ બી થઈ ગઈ હશે. તો આપણે તો આપણી મહેનત કરીને જ કામ કરવાનું છે. જે લોકો જીતી ગયા એમને કોંગ્રેચ્યુલેશન, ગામનો વિકાસ કરો, આગળ વધો. જે હારી ગયા છે સરપંચ એમને ઘણું બધું શીખવા મળશે કે ઘણા લોકો આપણી જોડે બેસતા હોય એ બી આપણને સપોર્ટ ના આપ્યો હોય, તો આમાં પૈસાનું નુકસાન તમને થયું પણ શીખવા ઘણું બધું મળ્યું હશે. તો જાહેર જનતાને તો એટલો જ મેસેજ છે કે મહેનત કરો, આપણું પૂરું કરવા કોઈ આવવાનું નથી. જેને બી યોગ્ય લાગે આ રીલ શેર જરૂરથી કરજો ને આ ટાઈપના વીડિયો માટે ફોલો કરી દેજો.